લોકસભાની ચૂંટણી હવે માથે છે. તમામ રાજકીય પાર્ટીઓ દ્વારા તડામાર તૈયારીઓ કરી દેવામાં આવી છે, પરંતુ કોંગ્રેસમાં રાજીનામાઓનો દોર યથાવત જોવા મળી રહ્યો છે. એક બાદ એક જે દિગ્ગજ નેતાઓ છે, જે કોંગ્રેસ સાથે જૂના સંબંધો ધરાવતા હતા, તે એક ઝાટકે સંબંધો તોડતા દેખાઈ રહ્યા છે. ત્યારે વધુ એક નેતાનું રાજીનામું સામે આવ્યું છે. જે વાત કરવામાં આવે તો rohan gupta, જેમણે થોડાક સમય અગાઉ કોંગ્રેસે પ્રથમ યાદીમાં અમદાવાદ પૂર્વથી ઉમેદવાર તરીકે ઘોષિત કર્યા હતા, પરંતુ તેમના પિતાની નાદુરુસ્ત તબિયતના કારણે Rohan Guptaએ પોતાની ઉમેદવારી પરત ખેંચી હતી અને ત્યારબાદ આજે તેમણે કોંગ્રેસના તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપી દીધું છે, જેના કારણે ફરી એકવાર કોંગ્રેસમાં રાજકીય ભૂકંપ સર્જાયો છે. શું કામ કોંગ્રેસમાંથી Rohan Guptaએ રાજીનામું આપ્યું છે, શું કારણો છે, તેના વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી હોય, વિધાનસભાની ચૂંટણી હોય, ત્યારે પક્ષ પલટાની સિઝન પૂરજોશમાં ચાલતી હોય છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના જે ધારાસભ્યો હોય, નેતા હોય, તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીમાં welcome party પણ ચાલી રહી છે. તેના કારણે જે વિચાર્યું ના હોય તેવા નેતાઓ પણ એક બાદ એક જૂના સંબંધો, વર્ષો જૂના જે કોંગ્રેસ સાથેના સંબંધો છે તે એક ઝાટકે તોડી તેઓ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થતા દેખાઈ રહ્યા છે. હાલ કોંગ્રેસની સ્થિતિ દિવસે ને દિવસે ગુજરાતમાં દયનીય બની છે. હાલ કોંગ્રેસની નાવ છે તે ગુજરાતમાં ડૂબતી દેખાઈ રહી છે. જોકે આ વચ્ચે પણ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ છે તે રાજીનામું આપતા નજરે પડી રહ્યા છે. ત્યારે આજે વધુ એક કોંગ્રેસના નેતાએ રાજીનામું આપ્યું છે, જેમનું નામ છે rohan gupta, જે કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા પણ રહી ચૂક્યા છે, સોશિયલ મીડિયા ઇન્ચાર્જ પણ રહી ચૂક્યા છે અને આજે તેમણે કોંગ્રેસના તમામ પદો પરથી રાજીનામું આપી દીધું છે. એ વાત કરવામાં આવે તો થોડાક દિવસ અગાઉ જ્યારે કોંગ્રેસના ઉમેદવારોની પ્રથમ યાદી બહાર પડી હતી, તેમાં અમદાવાદ પૂર્વથી Rohan Guptaના નામની જાહેરાત થઈ હતી. તેઓ ચૂંટણી લડવાની તેમણે તૈયારી પણ દર્શાવી હતી, પરંતુ તેમના પિતાની નાદુરુસ્ત તબિયત હોવાના કારણે તેમણે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું હતું. આ દરમિયાન કોંગ્રેસમાં તેમણે કેટલાક નેતાઓ પર આંગળી પણ ચીંધી હતી. તેમણે હાલ રાજીનામામાં પણ એક વાતનો ઉલ્લેખ કર્યો છે કે એક અહંકારી નેતાના કારણે પાર્ટીમાંથી રાજીનામું આપવું પડી રહ્યું છે. સાથે જ તેમણે દગો અને ષડયંત્રનો પણ ઉલ્લેખ પોતાના પત્રમાં કર્યો છે. વાત આટલેથી ન અટકતા rohan gupta છે તે પત્રકારો સાથે વાતચીતમાં કહી ચૂક્યા છે, જે લોકો મને ગદ્દારીનું લેબલ આપી રહ્યા છે તેમણે ભૂતકાળમાં પાર્ટીમાં શું કર્યું છે તે પોતે પહેલાં પોતાના ભૂતકાળમાં જઈને જુએ, તે પ્રકારની વાત પણ તેમણે કરી હતી. સ્વાભાવિક છે, સ્પષ્ટ છે. તેમણે એવો પણ ઉલ્લેખ કર્યો હતો કે કેટલાક લોકોએ મારા પિતાને આ વાત જણાવી કે Rohan Guptaને ચૂંટણી ન લડવી જોઈએ, તેના કારણે Rohan Guptaના પિતાએ પછી ચૂંટણી ન લડવા માટે Rohan Guptaને કહ્યું હતું અને ત્યારબાદ Rohan Guptaના પિતાની તબિયત નાદુરુસ્ત થતાં તેમણે Rohan Guptaએ નિર્ણય લીધો હતો. થોડાક દિવસ અગાઉ Rohan Guptaના પિતાએ પણ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું અને હવે કોંગ્રેસ સાથે છેલ્લા તેર વર્ષથી સક્રિય તરીકે કામ કરી રહેલા Rohan Guptaએ પણ એક ઝાટકે કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો છે, જેના કારણે હવે કોંગ્રેસમાં રાજકીય ભૂકંપની સ્થિતિ સર્જાઈ છે. લોકસભાની ચૂંટણી પહેલાં એક મોટો ઝટકો માનવામાં આવી રહ્યો છે, પરંતુ જેવી રીતે કોંગ્રેસમાંથી એક બાદ એક નેતાઓ જે રાજીનામું આપી રહ્યા છે તેના કારણે હવે કોંગ્રેસને ક્યાંક ને ક્યાંક આત્મચિંતન કરવાની જરૂરિયાત છે તે દેખાઈ રહી છે.
દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.